રાજ્યભરમાં પડી રહેલા કમોસમી વરસાદે ધરતીપુત્રોની હાલત વિકટ બનાવી દીધી છે. ખેતરોમાં પાણી, પાક બગડેલો અને હવે એ અસર શહેરના બજારોમાં પણ સ્પષ્ટપણે દેખાઈ રહી છે. શાકભાજીના ભાવ આસમાને ચડ્યા છે, ત્યારે જુઓ માવઠાના મારથી ખેડૂતોની સાથે શહેરીજનોના ખિસ્સા પર પડનારી અસરનો આ ખાસ અહેવાલ.
રાજ્યના અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદથી ખેતરો પાણી પાણી થઈ ગયા છે. ધરતીપુત્રોનું સપનું પાક હવે ધોવાઈ ગયું છે. ખેતરોમાં પાણી અને ખેડૂતોની આંખોમાં આંસુ, સરકાર પાસે સહાયની માંગ ઉઠી રહી છે. પણ હાલના સમયે ખેડૂતો માટે માત્ર આશાનું આકાશ જ દેખાય છે. બીજી તરફ શહેરોમાં વરસાદે લોકોના જીવનમાં અવરોધ ઊભા કર્યા. કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાની મુશ્કેલી, તો ક્યાંક લોકો માવઠાનો આનંદ માણતા પણ દેખાયા. પરંતુ આ આનંદ હવે ખિસ્સા પર ભાર બનવાનો છે, કારણ કે શાકભાજીની આવકમાં વીસથી ત્રીસ ટકા સુધીનો ઘટાડો નોંધાયો છે.
રાજ્યમાં ચોમાસાએ વિદાય લીધી, પરંતુ તેમ છતાં અરબ સાગરમાં જે ડિપ્રેશન છે એના કારણે વરસાદની સ્થિતિ જોવા મળી રહી છે. કમોસમી વરસાદ અને એના જ કારણે અત્યારે શાકભાજીની આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. મોટાભાગની શાકભાજી, ખાસ કરીને જે વેલાવાળા શાકભાજી છે એમાં કારેલા, દૂધી, ગલકા જેવા જે શાકભાજી છે એની આવકમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. લગભગ લગભગ પંદર દિવસના આંકડાઓની બી સરખામણી કરીએ તો વીસથી ત્રીસ ટકા આવકમાં ઘટાડો છે અને એના કારણે શાકભાજીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. વટાણા કે જે પંજાબથી આવી રહ્યા હતા એનો પંદર દિવસ પહેલાંનો ભાવ એંસીથી એકસો દસ રૂપિયા હોલસેલ ભાવ હતો, જે અત્યારે એકસો વીસથી એકસો પચાસ રૂપિયા હોલસેલ ભાવ ચાલી રહ્યો છે.
ખેતરમાં પાક બગડતા કારેલા, ગલકા, તુરિયા જેવા શાક તો બજારમાંથી ગાયબ જ થઈ ગયા છે અને જે શાક આવી રહ્યા છે તેની ગુણવત્તા પણ બગડેલી છે.
પહેલાં ચોળી છે ને ત્રીસ રૂપિયા વેચાતી હતી, દસ રૂપિયા વેચાતી હતી, અત્યારે ચોળી સાઠ રૂપિયા થઈ ગઈ છે, કેમ કે સારી ચોળીનો ભાવ સાઠ રૂપિયા છે. બીજો ગવારમાં બી એવી જ એ જ પોઝિશન છે. ગવાર પહેલાં પલળેલો નહોતો આવતો, કોરો આવતો હતો તો ચાલીસ રૂપિયા વેચાતો હતો. હવે છે ને ગવાર પચાસ, પંચાવન, સાઠ રૂપિયા ગવાર વેચાય છે. ભીંડા છે તો જે ભીંડા બી છે ને ના પહેલાં આવતા હતા તો ત્રીસ રૂપિયા વેચાતા હતા અને અત્યારે ભીંડા છે ને પચાસ સાઠ રૂપિયા થઈ ગયા, એટલે પચાસ ટકાનો ભાવમાં વધારો થઈ ગયો.
છેલ્લા પંદર દિવસમાં જ શાકભાજીના ભાવ Ahmedabad માં તોતિંગ વધી ગયા છે. પંદર દિવસમાં શાકભાજીના ભાવમાં શું ફેરફાર થયો તેને ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ તો વટાણા પંદર દિવસ પહેલા એંસીથી એકસો દસ રૂપિયાના કિલો મળતા હતા, જે અત્યારે એકસો વીસથી એકસો પચાસ રૂપિયા પ્રતિ કિલોએ મળી રહ્યા છે. કારેલા પહેલા આઠથી વીસ રૂપિયે મળતા હતા, જે અત્યારે દસથી ત્રીસ રૂપિયે મળી રહ્યા છે. વાલોડ પાંત્રીસથી પિસ્તાળીસ રૂપિયાએ મળતા હતા, આજે પચાસથી સાહીઠ રૂપિયાએ મળી રહ્યા છે. ટામેટા દસથી વીસ રૂપિયાએ મળતા હતા, જે અત્યારે પંદરથી પચીસ રૂપિયાએ મળી રહ્યા છે. દૂધી, ભીંડા, પરવળ, ગવાર, ચોળી સહિતના શાકમાં પણ ભારે વધારો થયો છે. નિષ્ણાંતો કહે છે કે હજુ એક સપ્તાહ સુધી શાકભાજીની આવક અનિયમિત રહેશે. પંજાબથી આવતા વટાણાની આવકમાં પણ સિત્તેર ટકા ઘટાડો નોંધાયો છે.
જોઈએ તો છેલ્લા સાત દિવસથી વરસાદ પડી રહ્યો છે, એના કારણે માલની આવકમાં વીસ ટકા ઘટાડો છે અને સામે વીસ ટકા ભાવમાં વધારો પણ છે. આપણે જોઈએ તો ગુજરાતની બહારથી કર્ણાટક છે, બેંગ્લોર છે, એમપી છે, રાજસ્થાન છે, નાસિક છે, ત્યાંથી જે માલ આવે છે તો એની ફૂલ ફેસિલિટીમાં માલ આવે છે. પણ ગુજરાતની અંદર વરસાદના કારણે જે લોકલ માલ છે એમાં આવકમાં ઘટાડો જોવા મળ્યો છે.
ઓકે, હજુ ક્યાં સુધી કદાચ આ પરિસ્થિતિ રહી શકે, શું શક્યતા?
આ પરિસ્થિતિ હજુ લગભગ દસ દિવસ કહી શકાય. સદંતર પહેલાં જોઈએ તો ચોવીસ કલાકની અંદર ચૌદ હજાર ક્વિન્ટલ માલ લીલો શાકભાજી આવતો હતો, અત્યારે અગિયારથી બાર હજાર ક્વિન્ટલ માલ આવી રહ્યો છે.
ધરતીપુત્રના ખેતરોમાં પડેલો વરસાદ હવે શહેરના રસોડામાં મોંઘવારી રૂપે વરસી રહ્યો છે, ત્યારે શાકના ભાવ ક્યારે ફરી સામાન્ય બનશે? Sapna Sharma, Zee Media, Ahmedabad.